Khodaldham Navratri મહોત્સવ કોઈ એક ગુનાહિત માનસિકતા ધરાવતા ઈસમ દ્વારા નાની એવી વાતને લઈ અને એક ઉગ્ર થઈ અને એમને જે છરી વડે જે હુમલો કર્યો એ ઘટના ખરેખર નિંદનીય અને વખોડની છે. એ ઈસમ બેઠો હતો ત્યારે અમારા સ્વયંસેવક મિત્રો એમને રિક્વેસ્ટ કરી, ત્રણથી ચાર વખત જઈને રિક્વેસ્ટ કરી કે મહેમાનો આવે છે તો આપ અહીંયા નહીં, જે પાછળની રોમાં બેસો. અને એ ઈસમ ઉગ્ર થઈ અને બોલાચાલી કરી અને પોતાની પાસે જે ઘાતક હથિયાર હતું છરી જેવું, એમના વડે અમારા સ્વયંસેવક મિત્રો ઉપર હુમલો કર્યો.
રાજકોટમાં ખોડલધામ નોર્થ ઝોનનું જે દાંડિયા રાસનું આયોજન થાય છે તે મવડી વિસ્તારમાં પરસાણા ચોક પાસે નવા દોઢસો ફૂટ રિંગ રોડ પર થાય છે, જ્યાં ગત રાત્રે ગરબાની રમઝટ વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. જે પ્રમાણે અત્યારે વિગતો મળી રહી છે, મહેકગીરી જગદીશગીરી ગોસ્વામી નામનો એક વ્યક્તિ કે જે આ ગરબાના આયોજનમાં આગળના સોફામાં કે જ્યાં વીવીઆઈપીનું સિટિંગ હોય છે ત્યાં બેઠો હતો. તે દરમિયાન જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા અન્ય વીવીઆઈપી વ્યક્તિ આવી રહ્યા હતા ત્યારે તેને પાછળ જવા માટે કહ્યું અને તે બાબતે બોલાચાલી થઈ હતી. જ્યારે જે કાર્યકર્તાઓ છે તે આ વ્યક્તિને બારે લઈ જઈ રહ્યા હતા તે દરમિયાન તીક્ષ્ણ હથિયાર વડે આ જે કાર્યકર્તાઓ છે તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો અને સાથે સાથે હુમલો કરનાર પણ ઈજાગ્રસ્ત થયો હતો અને જે લોકો છે ત્રણ તેમને છાતી, કાન અને હાથ સહિતના ભાગે ઈજાઓ પણ પહોંચી છે. અત્યારે જે પ્રમાણે વિગતો મળી રહી છે, આ જે ત્રણ ઈજાગ્રસ્તો છે તેમાંનો એક એટલે મૌલિક પરસાણા કે જે ખોડલધામના નોર્થ ઝોનના પૂર્વ પ્રમુખ રાજેશભાઈ પરસાણાનો કૌટુંબિક ભત્રીજો થાય છે. બીજો જે વ્યક્તિ છે તે હરેશ ઉર્ફે હરિભાઈ સોરઠિયા કે જે પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાનો પૌત્ર થાય છે, જેને તાજેતરમાં જ અનિરુદ્ધસિંહની સજા માફી રદ કરવા માટેની હાઈકોર્ટમાં પિટિશન કરી હતી. અને ત્રીજો વ્યક્તિ જે છે તે અશોક ફળદુ કે જે બોરવેલનો ધંધાર્થી હોવાનો અત્યારે પ્રાથમિક વિગતો મળી રહી છે. અને જે આરોપી છે મહેકગીરી જગદીશગીરી ગોસ્વામી, તેનો કોઈ પણ પ્રકારનો અત્યારે ગુનાહિત ઇતિહાસ નથી, પરંતુ તેના દ્વારા હુમલો કરવામાં આવ્યો, તેને પણ ઈજા પહોંચતા તેને પણ સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. સમગ્ર બનાવને લઈને રાજકોટના એસીપી બીજે ચૌધરી દ્વારા વિગતવાર માહિતી આપવામાં આવી છે. શું કહ્યું તેમને, આવો સાંભળીએ.
જે ખોડલધામ રાસ ગરબાનું આયોજન કરી ત્યાં પરસાણા ચોક નજીક રિંગ રોડ ઉપરની બાજુમાં ત્યાં એક મારામારીનો બનાવ બનેલ, જેમાં એક કપલ પાસ લઈને આવેલ, જે બેઠેલા તેમને કોઈ બીજા વીવીઆઈપી ગેસ્ટ આવવાના હોય, જેથી એમને વિનંતીપૂર્વક જાણ કરેલ કે ભાઈ તમે થોડા બીજા સોફામાં બેસો. તે બાબતે બોલાચાલી થઈને પછી મારામારી થયેલી અને હાલમાં એ જે ઇન્જરી પામનાર છે ત્રણ જણા છે.
મૌલિક પરસાણા, હરિભાઈ સોરઠિયા અને અશોકભાઈ ફળદો, અને હાલ એ લોકો સારવાર હેઠળ છે અને ત્યાં ફરિયાદની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કોના દ્વારા મારવામાં આવી છે અને એની અત્યારે ક્યાં
એ જે મારનાર છે મહેકગીરી જગદીશગીરી ગોસ્વામી છે, એ લાઇટ હાઉસ અટલ સરોવર નજીક ત્યાં રહે છે.
એની અટકાયત કરવામાં આવી છે? શું?
એટલે હાલ એને એને પણ થોડી ઇન્જરી છે, એટલે હાલ થોડી એને સારવાર હેઠળ લઈ જવાનો છે. તેમ છતાં હાલ પોલીસને હસ્તગત કરેલ છે. ના, એટલે પોલીસે તો અગાઉ ત્રણ શનિવારે ગરબાના આયોજકોને બધાને બોલાવીને બધાને સમજાવેલ કે ભાઈ કોઈને ટૂંકમાં અસભ્ય વર્તન કરવું નહીં, વ્યવસ્થિત વાતચીત કરવી અને આ રીતના, અને તમામને સૂચના આપેલી, એને એનું પાલન પણ કરતા હોય છે.
સાહેબ, આ ઈજા કેવી થઈ છે, કઈ માહિતી મળી?
બીજા હાલ હજી સુધી કોઈ જાણવા નહીં મળે, પણ એક વ્યક્તિ, એક ભાઈને બે ટાંકા આવેલા છે.
તો સમગ્ર ગરબાના આયોજનને લઈને પાટીદાર આગેવાન નરેન્દ્ર પટેલ દ્વારા પણ મીડિયાને માહિતી આપવામાં આવી અને તેમણે જણાવ્યું હતું કે એકદમ પારિવારિક માહોલમાં છે તે આ ગરબાનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે, પરંતુ આ આવી ઘટનાઓ કોઈ બનતી નથી. આ વખતે એવું બન્યું છે કે જે વ્યક્તિ છે તે વીવીઆઈપી સોફામાં બેઠો હતો, પરંતુ તેને આ કાર્યકર્તાઓ દ્વારા પાછળ જવાનું કહેતા એ બાબતે બોલાચાલી થઈ હતી. પરંતુ હું કોઈનો પણ વાંક હોય, બંને પક્ષે એટલું જરૂર ઈચ્છીશ કે આવી જ્યારે બાબત હોય, માતાજીનો પર્વ હોય, ત્યારે બંને વ્યક્તિઓએ સંયમ જાળવવો જોઈએ અને ફરીથી આવી ઘટના ન બને તેનું પણ ધ્યાન રાખવું જોઈએ. ઉલ્લેખનીય છે કે પોલીસ દ્વારા ઘણા બધા શખ્સોને રોજે છરી જેવા તીક્ષ્ણ હથિયાર સાથે, લાકડી સાથે પકડી પાડવામાં આવતા હોય છે જ્યારે વાહનનું ચેકિંગ કરવામાં આવે છે. ત્યારે અહીંયા એક વસ્તુ એ પણ છે કે જે ગરબાના આયોજનો થાય છે ત્યાં સેફટી માટે જે લોકો પણ આવે છે તેમનું ક્યાંક ને ક્યાંક ચેકિંગ થવું જોઈએ. કોઈ શંકાસ્પદ વ્યક્તિ લાગે તો તેનું પણ ચેકિંગ થવું જોઈએ કે આ પ્રકારના હથિયારો લઈ અને તે ગરબાનું જ્યાં આયોજન હોય તે ગ્રાઉન્ડ પર ન પહોંચે. નમસ્કાર.